સામાજિક સભાન તમામ મિત્રોનું મોજે દરિયા ચેનલમાં સ્વાગત છે. મિત્રો, દેશની પ્રગતિમાં અડચણરૂપ બનતા તમામ પાસાઓ પર વિચાર કરવો એ એક સામાજિક સભાન વ્યક્તિની જવાબદારી છે. કોઈપણ મુદ્દા ઉપર સૂગ ચડાવીને આપણે શું લેવા દેવા એમ વિચારીને મૂકી ના દેવાય, અથવા તો લોકો શું વિચારશે એવું સમજીને એનાથી દૂર રહેવું એ પણ ઉચિત નથી. તો દેશમાં જ્યારે હિન્દુત્વ જો જોર પકડતું હોય તો એવા સમયે આ હિન્દુ ધર્મમાં રહેલી જાતિવાદી માનસિકતા, વર્ણાશ્રમ નીતિ અને સ્ત્રીઓને સંપત્તિનો ભોગ માનનારી આ વિભાજનકારી વ્યવસ્થાનો જો તમે બારીકાઈથી અભ્યાસ કરો ને તો તમને સમજાઈ જ જાય કે આ ધાર્મિક વ્યવસ્થા તો જરા પણ નથી. આ કોઈ એક જાતિને ઊંચી અને બાકીની જાતિઓનું શોષણ કરવાનું ષડયંત્ર છે, જેમાં માનવતા જેવું કશું જ નથી. એટલે એને ધર્મ ના કહી શકાય. ધર્મ મિત્રો હંમેશા કરુણા, દયા અને માનવતા શીખવે, પણ અહીંયા તો ઉલટું છે. એનો અભ્યાસ કર્યા પછી જે મહાપુરુષોએ ઉપરથી ધર્મને માનવતા શીખવવી પડે એવી પરિસ્થિતિ પેદા થઈ, અને એવા જે મહાપુરુષોએ એના માટે જે આંદોલનો કર્યા એના ઇતિહાસ પણ અનોખા છે. એટલે આ ડાયરાઓમાં ભાટ ચારણો જે કથિત નાના નાના રાજાઓની મહાનતાની વાતો કરે ત્યારે એમણે યાદ રાખવું જોઈએ કે આ હિન્દુ ધર્મનો કાળો ઇતિહાસ પણ છે, જે માનવતાથી જોજણો દૂર છે. તો આજે વાત કરવી છે મિત્રો એક એવા જ મહાનાયકની, જેમણે હિન્દુ ધર્મના કથિત નીતિ નિયમોથી ત્રાસીને આખી જિંદગી ધર્મની વિરુદ્ધ અને માનવતાની સાથે ઊભા રહ્યા, એવા તમિલનાડુના મહાનાયક ઈવી રામાસ્વામી નાયકરની આજે વાત કરીએ. તો અઢારસો ઓગણએંસીથી ઓગણીસો ને તોતેર સુધીના એમના જીવનનો જે સાર અને નિચોડ હતો એ આજે પણ એમની પ્રતિમાઓની નીચે તમિલનાડુની અંદર કંડારેલો જોઈ શકાય છે.
તો તમિલનાડુમાં કોઇમ્બતુરના ઈરોડમાં જન્મેલા આ રામાસ્વામી નાયકર પચીસ વર્ષની ઉંમરે મિત્રો દેશનું જે ધાર્મિકતાનું હબ ગણાય એવા કાશીમાં ઈશ્વરની ખોજમાં નીકળેલા, કારણ કે એમનો પરિવાર આખો ધાર્મિક હતો. પણ એમને જે કાશીમાં અનુભવો થયા, જે ખરાબ અનુભવો, કે એમને ભોજન પણ નહોતું મળ્યું. ત્યાં કંઈક એવી વ્યવસ્થા હતી કે બ્રાહ્મણો હોય એને જ મંદિરમાં ભોજન મળે. અને એ પછી એમણે ત્યાંના ઈશ્વરના જે કથિત ભક્તો હતા, પંડા પુરોહિતો, એ લોકોને જે માંસ, મદિરા અને વ્યભિચારમાં લિપ્ત જોયા, એ પછી પેરિયારનું જીવન નાસ્તિકતા તરફ ઝૂકી ગયું. અને પછી શરૂ થઈ એમની ધાર્મિક જગતના નામે જે પાખંડવાદ ચલાવવામાં આવે છે એના વિરુદ્ધની યાત્રા. ઓગણીસો ને પંદરમાં તમિલનાડુમાં જે પ્લેગનો રોગ ફાટી નીકળ્યો, એમાં એમણે જે લોકોની દિલથી સેવા કરી એના ફળ સ્વરૂપે ઈવી રામાસ્વામી નાયકરને ઈરોડના નગરપાલિકાના અધ્યક્ષ બનાવવામાં આવ્યા અને ત્યાંથી શરૂ થઈ એમની રાજકીય કારકિર્દી. એ પછી એમણે કટ્ટર ગાંધીવાદી તરીકે પણ કામ કર્યું, કોંગ્રેસમાં પણ જોડાયા. પણ એમના જીવનનો મુખ્ય ઉદ્દેશ હિન્દુ ધર્મમાં રહેલી જાતિવાદી માનસિકતા, સ્ત્રીઓ તરફની હીન ભાવના અને જે પાખંડવાદ છે એને નાબૂદ કરવાનો હતો. પણ કોંગ્રેસમાં કે ગાંધીજીની પાસે પણ એમને લાગ્યું કે હું અહીંયા આ જે મારા એજન્ડા છે એને હું સફળ એમાં હું સફળ નહીં થઈ શકું. એના લીધે એમણે પછી ગાંધીવાદ પણ છોડી દીધો. આજે પણ પેરિયાર સામાજિક આંદોલનના મહાનાયક ગણાય છે તમિલનાડુની અંદર. અને જે પણ લોકો માનવતાવાદી માનસિકતા ધરાવતા હોય એમણે ઈવી રામાસ્વામી નાયકરને એમના વિશે જાણવું જરૂરી છે. તો આખો વિડીયો પૂરો જોજો મિત્રો. ઈવી રામાસ્વામી નાયકર વિશે ના જાણવાનું કારણ એ છે કે એ પોતે તમિલનાડુના હતા, એટલે એમનું જે પણ સાહિત્ય અને એમના જે પણ લખાણો હતા એ બધા જ તમિલ ભાષા સુધી સીમિત રહ્યા, જેના લીધે ઉત્તર ભારત સુધી એમના વિચારો લોકો સુધી પહોંચ્યા નહીં.
પણ તમિલનાડુના રાજકારણ અને સામાજિક સુધારણા પર પેરિયારનું મહત્ત્વ આજે પણ એટલું જ છે અને તમિલનાડુના લોકપ્રિય નેતાઓમાં પણ આજે પણ એમનું નામ સર્વોચ્ચ રહ્યું છે. એ જ કારણ છે મિત્રો કે આજે પણ ત્યાં એમની પ્રતિમાની નીચે જે એમના વિચારોનો સાર લખેલો છે એ યથાવત રાખવામાં આવ્યો છે. તો આવો જોઈએ કે એમની પ્રતિમાઓ નીચે જે પેરિયાર સાહેબે ભગવાનને અમુક પ્રશ્નો પૂછેલા છે એ કંડારવામાં આવ્યા છે અને એના ઉપરથી લગભગ તમને પેરિયાર સાહેબની વિચારસરણી સમજાઈ જશે. તો એમની મૂર્તિની નીચે મિત્રો લખેલું છે કે ઈશ્વર નથી અને ઈશ્વર બિલકુલ નથી. જેણે ઈશ્વરની રચના કરી એ બેવકૂફ છે, જે ઈશ્વરનો પ્રચાર પ્રસાર કરે છે એ દુષ્ટ છે અને જે ઈશ્વરની પૂજા કરે છે એ બર્બર છે. મિત્રો, આના પછી પેરિયાર સાહેબે ઈશ્વર યાની ભગવાનને જે પ્રશ્નો પૂછ્યા છે એ જોઈએ. તો પ્રશ્ન નંબર એક કે શું તું કાયર છે કે હંમેશા લોકોથી છુપાઈને રહે છે, કદી કોઈની સામે નથી આવતો? પ્રશ્ન નંબર બે, શું તું ખુશામતખોર છે કે લોકો પાસે રાત દિવસ પૂજા અર્ચના અને આરતી કરાવે છે? પ્રશ્ન નંબર ત્રણ, શું તું હંમેશા ભૂખ્યો રહે છે કે લોકો પાસે રોજ મીઠાઈ, પેંડા, દૂધ, બત્રીસ જાતના ભોગ માગ્યા કરે છે? પ્રશ્ન નંબર ચાર, શું તું માંસાહારી છે કે નિર્બળ પશુઓની બલિના નામે હત્યા કરાવે છે? પ્રશ્ન નંબર પાંચ, શું તું સોનાનો વેપારી છે કે તારા મંદિરોમાં લાખો ટન સોનું દબાવીને બેઠો છે? પ્રશ્ન નંબર છ, શું તું વ્યભિચારી છે કે મંદિરોમાં દેવદાસીઓની જરૂર પડે છે તારે? પ્રશ્ન નંબર સાત, શું તું કમજોર છે કે હરરોજ માસૂમ બાળકીઓ ઉપર થતા બળાત્કારો રોકી શકતો નથી? પ્રશ્ન નંબર આઠ, શું તું મૂર્ખ છે કે દુનિયામાં આટલી બધી ગરીબી અને ભૂખમરો છે છતાં અરબો ખરબો રૂપિયાનું દૂધ, દહીં, ઘી આ બધું તારા ભક્તો પાસે નદી નાળાઓમાં વહેવરાવી દે છે?
પ્રશ્ન નંબર નવ, શું તું બહેરો છે કે બે વજર લોકોની હત્યાઓ થાય છે, આટલા બધા અપરાધો થાય છે, આટલા બધા બળાત્કારો થાય છે, છતાં એ લોકોની ચીસો તું સાંભળી શકતો નથી? પ્રશ્ન નંબર દસ, શું તું આતંકવાદી છે કે ધર્મના નામે લોકોની હત્યાઓ કરાવે છે અને તું એવું ઈચ્છે છે કે લોકો તારાથી ડરે? પ્રશ્ન નંબર અગિયાર, કે શું તું ગૂંગો છે કે લોકો તને રોજ હજારો સવાલો પૂછે છે છતાં એના કોઈ જવાબ આપતો નથી? પ્રશ્ન નંબર બાર, શું તું ભ્રષ્ટાચારી છો કે ગરીબોને કશું જ આપતો નથી, કે જે લોકો કાળી મજૂરી કરીને જે કમાય છે એ પણ તારા મંદિર સુધી પહોંચવામાં વેડફી નાખે છે? અને પ્રશ્ન નંબર તેર, કે શું તું મૂર્ખ છે કે મારી જેવા નાસ્તિકો પેદા કરે છે કે જે રાત દિવસ તને ખરી ખોટી સંભળાવ્યા કરે છે અને તારા અસ્તિત્વને જ નકારી કાઢે છે? તો મિત્રો, ઈવી રામાસ્વામી નાયકર પેરિયાર સાહેબનું કહેવું હતું કે નાસ્તિક થવું સહેલું નથી, બાકી કોઈ પણ મૂર્ખ માણસ ઈશ્વરના અસ્તિત્વને સ્વીકારીને ફ્રી થઈ જાય છે, પણ નાસ્તિક થવા માટે તમારે દ્રઢ વિશ્વાસ અને સાહસની જરૂર પડે અને એ યોગ્યતા એવા લોકો પાસે જ હોય જેની પાસે પ્રખર તર્ક બુદ્ધિ હોય. અંધશ્રદ્ધા એ એક એવું કેમિકલ છે કે માણસને મૂર્ખ બનાવવામાં કામમાં આવે છે. પેરિયારે હિન્દુ ધર્મના શાસ્ત્રોનો બારીકાઈથી અભ્યાસ કર્યો અને એમાં જે કહેવાતા ઐતિહાસિક ધાર્મિક પાત્રોની જે પોલ ખોલી છે એ પણ થોડી જોઈ લઈએ મિત્રો. તો એમણે કહ્યું છે કે હાસ્યાસ્પદ અને માનવતાને પણ શરમાવે એવા સામાન્ય માણસ કરતાં પણ નીચેના લેવલની જે વાતો છે કે જે સામાન્ય જીવનમાં પોસિબલ જ નથી, એવા બનાવો અને ઘટનાઓ આ શાસ્ત્રોની અંદર આપેલી છે. જેમ કે મંદોદરી તો મેંઢકથી પેદા થયેલી, શૃંગ ઋષિ તો કે હરણીથી પેદા થયેલા, ગણેશજી પોતાના માતાના મેલથી પેદા થયા, હનુમાનજીના પિતા પવન કાનથી પેદા થયેલા, મનુ સૂર્યના પુત્ર હતા, અને એમને છીંક આવવાથી એક બાળક પેદા થયેલું. રાજા દશરથને ત્રણ રાણીઓ હતી અને એમના બધા જ પુત્રો ખીર ખાવાથી પેદા થયેલા. સૂર્ય એ કર્ણના પુત્ર હતા. હવે તમે વિચારો કે સૂર્ય પુત્ર કેવી રીતે આપી શકે? એ તો એક આગનો ગોળો છે. આગળ પેરિયાર સાહેબ કહે છે કે અછૂતે બનાવેલો ઢોલ મંદિરની અંદર જઈ શકે, પણ જીવતો અછૂત માણસ મંદિરમાં જવાથી મંદિર અભડાઈ જાય. એટલે મિત્રો, ઈવી રામાસ્વામી નાયકર પેરિયાર સાહેબનું કહેવું છે કે દિમાગ કી બત્તી જલાઓ, અંધશ્રદ્ધા ભગાઓ. તો આવા મહાનાયક ઈવી રામાસ્વામી પેરિયાર સાહેબને કોટી કોટી વંદન. અંતમાં મિત્રો, તટસ્થ ભાવે મનુષ્યતા સાથે ઊભા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને સંબંધીઓને શેર કરવા વિનંતી. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.